આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આયુષ્માન ભવ કેમ્પ યોજવામાં આવ્યો હતો. આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આજરોજ આયુષ્માન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરાવી હતી. તેમની સાથે ભરૂચ જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જીએસ દુલેરા પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આમોદ તાલુકા ભાજપના પ્રમુખ દીપક ચૌહાણ, આમોદ શહેર ભાજપના મહામંત્રી પ્રમોદ પટેલ, આમોદ નગરપાલિકા સદસ્ય બીજલ ભરવાડ, રોગી કલ્યાણ સમિતિના સભ્યો ચંદ્રકાંત પટેલ, વૈભવ શાહ સહિતના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. આયુષ્માન કેમ્પમાં ભરૂચ સિવિલ હોસ્પિટલના 11 તજજ્ઞ તબીબોએ સેવાઓ પ્રદાન કરી હતી, જેમાં આમોદના નગરજનો સહિત આસપાસના ગામના લોકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કેમ્પનો લાભ લીધો હતો. આયુષ્માન કેમ્પમાં 400થી વધુ દર્દીઓએ તેમજ 460થી વધુ દર્દીઓનો લેબ ટેસ્ટ કરવામાં આવ્યો હતો, જેમાં દર્દીઓને સ્થળ ઉપર જ જરૂરી દવાઓ આપવામાં આવી હતી. આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્રના તબીબ અધિક્ષક ડોક્ટર કિરણબેન મકવાણાએ જણાવ્યું હતું કે આજરોજ યોજાયેલા આયુષ્માન કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લઈ અમોને સહકાર આપ્યો હતો અને અમારી આરોગ્ય ટીમે સેવાઓ પ્રદાન કરી હતી.
હું doctor Kiran Makwana, in-charge superintendent, સામૂહિક આરોગ્ય કેન્દ્ર આમોદ. આજ રોજ અમારી હોસ્પિટલ, સરકારી હોસ્પિટલ આમોદ ખાતે આજે 9 જાન્યુઆરીએ આયુષ્માન આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં આપણા માનનીય ધારાસભ્ય શ્રી ડીકે સ્વામી અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી આપણા જેએસ દુલેરા સાહેબ અને ભરૂચ સિવિલમાંથી 11 તજજ્ઞ જેવા ડૉક્ટરોએ આજે સેવા આપી હતી અને હાજર રહ્યા હતા, જેમાં આમોદની જાહેર જનતાએ આજની સેવાનો ખાસો લાભ લીધો છે. એમાં આજે અમારા સ્ટાફે અને જનતાએ બધાએ સારો સહકાર આપ્યો છે.